ઉભો રહે.
અહીંયા જે કાર્યક્રમ થવાનો છે એની સમય મર્યાદા જે આગેવાન શ્રીઓ મને જે કેટેગરી આપી છે, સ્ટેજના તમામ આગેવાનોને મારી વિનંતી છે કે હું તો ચિઠ્ઠીનો ચાકર છું. મને જે કહેવામાં આવ્યું કે આ રીતની વ્યવસ્થાઓ જોવાની છે, એટલે એ રીતે આપણે વ્યવસ્થાઓને આગળ વધારીશું.
કેમેરો ચાલુ છે.
જે વક્તાઓ ને પોતાનું સમાજને સંબોધન કરવા માટે, વક્તવ્ય આપવા માટે કહેવામાં આવે, એ વક્તાઓને મારી વિનંતી છે કે જે સમય મર્યાદા નક્કી થાય એટલી સમય મર્યાદામાં જ આપણે આપણું વક્તવ્ય આપવાનું રહેશે.
એનો હાથ ના મળે.
આદરણીય ઉમેશજી ઠાકોર સાહેબ, નિવૃત્ત ડીવાયએસપી પણ આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. નવગણજી પણ આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. સૌ આગેવાનોનું સ્વાગત છે.
શું કોકને જોયું તો સારું હતું. કેમ જોવે ડોક્ટર હશે તો જોઈને આવતો દેખાય.
ભાઈ રસિકજી અને સ્ટેજ ઉપર ભાઈ મુકેશભાઈ, જે કેટેગરીમાં જે નામ લીધા છે એના સિવાય ઉપર આવવાનો કોઈ પ્રયત્ન ન કરે એવી વિનંતીને દોહરાવું છું.
આ બાપ નહીં લઈ રાશી, નહીં લઈ રાશી, બધી રાશી ઘણી નહીં જોતી. બોલે
આપણે સ્ટેજની બેઠક વ્યવસ્થાને ધ્યાનમાં ધ્યાનમાં રાખીને આ કેટેગરી નક્કી કરી છે. આપણા આજના સમારોહની આપણી શોભા, જેમના આશીર્વાદ થકી આપણે સૌએ બંધારણને મજબૂત કરવાનું છે, એવા દેવ દરબારના મહંત આદરણીય બળદેવગીરી બાપુ, ભાઈ બાબુજીને એમને વિનંતી કરું કે ઝડપથી સ્ટેજ ઉપર એમનું સ્થાન ગ્રહણ કરશે, કરાવશે. વંદનીય દાસ બાપા, ટોટાણા ધામ ગાદીપતિ અને બીજા જે સંતશ્રીઓને આમંત્રિત કરેલા છે એ સંતશ્રીઓ પણ એમનું સ્થાન સ્ટેજ ઉપર લેશે. રામદાસ બાપુ, બહુચર ધામ સોનેત, રામદાસ બાપુને પણ વિનંતી કરું છું કે સ્ટેજ ઉપર એમનું સ્થાન લેશે.
કે.
પહોંચાડજો. બહેનોમાં પાણીની વ્યવસ્થા ચાલુ ન થઈ હોય તો પાણી ચાલુ કરાવજો.
આમ તો ચાલુ છે. આ તો આપણે ગેમ રમતા ખબર? ગેમ રમતા
અહીંયા
તો મોઢું બંધ રાખવું છે, ચાલુ રાખવું નહીં આવતું. આપણે મોઢુંમાં દેખાતું ગેમ રમતા ગેમ નહીં રમતા આપણે, મારું મોઢું દેખાય. રાજ
ઋષિ ભારતી બાપુ અમદાવાદથી પણ પધાર્યા છે. વંદનીય ઋષિ ભારતી બાપુનું પણ સ્વાગત છે.
મારું નામ જરૂર આપણે શું કરવાનું છે? આવું
આ સમાજને સલામ કરું છું કે જે સૂચનાઓ અહીંથી આપવામાં આવે એ સૂચનાઓ સો એ સો ટકા પાલન થઈ રહ્યું છે.
એ થાય બે આ પર
એટલે આપણે સૌ આપણા બંધારણને સફળ રીતે આગળ વધારવા માંગીએ છીએ, એક સંદેશો બને છે.
નેટ પડી. હવે એના રાજા કરવી છે.
ઋષિ ભારતી બાપુ અમદાવાદથી પધાર્યા છે, એમનું હાર્દિક સ્વાગત છે. એમને મંચ ઉપર સ્થાન લેવા માટે વિનંતી કરું છું. ઋષિ ભારતી બાપુની સાથે આવેલા જે સ્વયંસેવક મિત્રો છે એમને મારી વિનંતી કે બાપાને સ્ટેજ ઉપર લાવશો.
પાછળ બોલશો.
માત્ર આપણે બાપાને જ સ્ટેજ પર આમંત્રિત કર્યા કરી રહ્યા છીએ, એમની સાથે જે મિત્રો છે એમને વિનંતી કે આપણું સ્થાન યોગ્ય યોગ્ય જગ્યાએ લેશો.
આવશે.
હંસાબેન જાડા, સદગુરુ આશ્રમ શ્રી કબીર આશ્રમ શ્રી જાડા, એમને પણ મંચ ઉપર સ્થાન લેવા માટે વિનંતી કરું છું.
એ ભાઈ ફોન આવે શું કહીએ
શારદાબેન ભેંસાણા ગૌ આશ્રમથી પધાર્યા હોય તો એમને પણ વિનંતી કરું છું કે મંચ મંચ ઉપર સ્થાન લેશો.
એ માનતા ગીતાને લે રે પછી છે. તો તું જોવા ત્યાં બોલતા નહીં. રાઈડિંગ હાઈડિંગ નહીં દેખાતું ને અંદર. તમારો બંધ એટલે મેં કીધું.
લાઈટ બંધ કરી છે ચમચમ છે રેડી છે.
આપણું બંધારણ ટૂંક સમયમાં રજૂ રજૂ થવા જઈ રહ્યું છે. અહીંયા ઉપસ્થિત તમામ સમાજના આગેવાનો, વડીલો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો, બાળકો અને પત્રકાર મિત્રો, સૌને મારી વિનંતી છે કે આપણે સૌ ધીરજ રાખીશું. અહીંયા વ્યવસ્થાઓમાં કોઈ ખામી હોય, કોઈ વ્યવસ્થા મંડપની બેઠક વ્યવસ્થા હોય, પાણીની વ્યવસ્થા હોય, માઇકની વ્યવસ્થા હોય કે રસોડાની વ્યવસ્થા હોય, આ વ્યવસ્થાઓમાં કોઈ ભૂલ હોય, કોઈ ખામી હોય તો સમગ્ર સમાજને સમાજના ચરણોમાં વંદન કરું છું અને વિનંતી કરું છું કે ભૂલ કરનાર નાનો છે, એને માફ કરનાર મોટો છે.
લાઈવ તો કેમેરામાં છે, આપણે શું આવે?
એટલે તમે મોટા થઈ અને નાના માણસની ભૂલને માફ કરશો એ વિનંતી કરું છું. આમાં આયોજક તરીકે કોઈ વ્યક્તિ નથી હોતો. આમાં આયોજક તરીકે સેંકડો આગેવાનો, સેંકડો યુવાનો, સમાજના મોભીઓ, જિલ્લાના આગેવાનો, પ્રદેશના આગેવાનો, સેંકડોની સંખ્યામાં આગેવાનો જોડાયેલા છે. ક્યાંક ને ક્યાંક માણસ માત્ર ભૂલને પાત્ર, ક્યાંક ભૂલો થતી હોય તો માફી માંગુ છું, માફ કરશો.
હેપી સ્ટુડિયો, હેપી સ્ટુડિયો ગણપતિ નહીં આવ્યા છે તો ટાઢિયાળો લે, ટાઢિયાળો, ટાઢિયાળો. હા, એ છે હેપી સ્ટુડિયો વાળા ભાઈ બનસી છે.
એનું લાઈવ એનું લાઈવ
હા, હોય ના, પણ એનું લાઈવ નહીં, આ એ બીજો લાઈવ વાપરે છે ભાઈ. હેપી મોકલે, હે હેપી સ્ટુડિયો બાબા લખવું પડે. મારે કોમ્પ્યુટરમાં કેવું લાઈવ થાય છે? અવલી બી પટેલ
કેટલા આયા હતા લાઈવ?
બે લાઈવ બેઠા છે.
બિન બુલાય મહેમાન, બિન બુલાય મહેમાન એટલે લાઈવ વાળા. ખેતરમાં પાણી આવતા આવતા લાઈવ વગર થળી વાળા.
જલ્દી
આપના ધ્યાનમાં એક વ્યવસ્થા મૂકવા માંગુ છું કે આજનો પ્રસંગ,
ગયો તો નથી.
નામ નથી.
આ રૂડા પ્રસંગમાં, આ ઐતિહાસિક પ્રસંગમાં જે આગેવાન શ્રીઓ સમાજને સંદેશ આપવાના છે, એમાં ચાલુ ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી ની કેટેગરી હાલ પૂરતી મર્યાદિત કરી છે. સમયની અનુકૂળતા હશે તો કેટેગરીને વધારીશું. માન્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર સાહેબ અને કેશાજી ચૌહાણ સાહેબને ઝડપથી સ્ટેજ ઉપર સ્થાન લેવા માટે વિનંતી કરું છું. અહીંયા લગભગ અલ્પેશભાઈ સાહેબ પહોંચી ગયા છે. સ્વયંસેવક મિત્રોને વિનંતી કરું કે બંને આગેવાન શ્રીઓને ઝડપથી સ્ટેજ ઉપર એમનું સ્થાન ગ્રહણ કરાવશે.
બેન બેન આવી ગયા છે.
આપણે સૌ વંદનીય દોલતરામ બાપા પધારી ચુક્યા છે, એમને સ્ટેજ ઉપર સ્થાન લેવા માટે વિનંતી કરું છું. આપણે સૌ દીપ પ્રાગટ્ય પહેલા જે કાર્યક્રમ ચાલુ કરવા જઈ રહ્યા છે, એમાં જેનું નામ લેવામાં એવા આગેવાન શ્રીને મારી વિનંતી છે કે બંધારણના મુદ્દાઓની ચર્ચા બંધારણ રજૂ થયા પછી એને સમર્થન કરવા પૂરતી જ રહેશે. માત્ર આ બંધારણને સમર્થન કરવાની, આ બંધારણમાં કઈ રીતે બંધારણ મજબૂત બને એના માટેનો સંદેશ આપશે. માત્ર કોઈ પણ પ્રકારની બંધારણ સિવાયની રાજકીય ટિપ્પણીઓ નહીં કરવા માટે આગ્રહભરી વિનંતી કરું છું. મને જે સૂચનાઓ મળી એને વિનંતી તમારી સમક્ષ કરું છું. સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર સાહેબને વિનંતી કરું છું કે ટૂંકમાં શુભેચ્છા સંદેશો પાઠવશે. ભાઈ શ્રી ચંદનજી ઠાકોર સાહેબ.
વિનંતી કરું છું, શુભેચ્છા સંદેશો પાઠવશે. તમામ વક્તાઓને વિનંતી કે માત્ર શ્રીનું નામ નહીં બોલે એટલે આપણો એટલો સમય બચે.
હલો હલો
આદરણીય ચંદનજી ઠાકોર સાહેબ,
હલો,
બેલ રાખજો જોડે.
બોલો સદારામ બાપુની, બોલો સદારામ બાપુની. આ અવાજ કોઈ ટોટાણા પહોંચે એવો નહીં. આટલો બધો વિશાળ સંખ્યામાં મારો ઠાકોર સમાજ ભેગો થયો હોય, બંધારણ ઘડવા માટે ભેગો થયો હોય અને જ્યાં જોવું ત્યાં રસ્તાઓ પેકે પેક થયા હોય અને મારા સમાજની આજે જય ના બોલાય તો શું? બોલો સદારામ બાપુની, સદારામ બાપુની. વાહ ભાઈ વાહ. આજે આ ઓગડ ધામમાં પૂજ્ય સદારામ બાપાની સાક્ષીએ, પૂજ્ય સદારામ બાપાના આશીર્વાદથી આજે બંધારણ દિવસ નક્કી થવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર વિસ્તારમાંથી પાટણ, બનાસકાંઠા અને ગુજરાતમાંથી આજે જે મારો ઠાકોર સમાજ આજે બંધારણને સમર્થન આપવા જાતે પધારી રહ્યો છે, ત્યારે હું ઠાકોર સમાજને નતમસ્તક નમન કરું છું ને વંદન કરું છું. હું રસ્તામાંથી આવતો હતો ત્યારે એક એક કિલોમીટર, બબે કિલોમીટર સુધીની ઠાકોર સમાજની વેલ લાગી છે. આજે ઠાકોર સમાજનો આજે મહાકુંભ જ્યારે ભરાઈ રહ્યો હોય ત્યારે આ સમાજ, આ સમાજને નમન કરું એટલા ઓછા.
આ પીએ પીએ હોય ને એટલે લાખો.
પૂજ્ય સદારામ બાપાએ આ સમાજ માટે પોતાના નેવું વર્ષ સુધી પોતાની જિંદગી ગામડે ગામડે ફરી સમાજને વ્યસન મુક્ત કરવા માટેના પ્રયાસો કર્યા. ઠાકોર સમાજમાં બંધારણ લાવવાનું જો કામ કર્યું હોય તો જે તે વખત સદારામ બાપાએ જે શરૂઆત કરી અને આજે એના ભાગરૂપે આજે સમાજ ભેગો થયો છે. અનેક પ્રયત્નો કર્યા. સદારામ બાપાએ વ્યસન મુક્ત કરવા માટેના પ્રયત્નો કર્યા. સદારામ બાપાએ સમાજમાં અનેક પ્રવૃત્તિઓ કરી અને સદારામ બાપાના નામે આજે સદારામ બાપાના ધામથી, આજે સદારામ બાપાના બંધારણથી જ્યારે આપણો સમાજ ભેગો થવા જઈ રહ્યો છે ત્યારે આપ સૌને વિનંતી કરવા માટે ઉભો થયો છું હું ચંદનજી ઠાકોર કે આ બંધારણને સૌ ફોલો કરજો એવા બે હાથ જોડીને વિનંતી કરું છું. કોઈની વાતમાં ના આવતા.
કોઈની વાતમાં પકડાતા નહીં. કોઈ સમાજમાં કોઈ એક બીજો ભેગો થાય, કોઈ પાર્ટી વાળો ભેગો થાય, બીજી પાર્ટી વાળો ભેગો થાય અને એ દાડે એમ કે કે મારે તો લગ્ન કરવા છે, તે દાડે બે પાર્ટી વાળાને જતા કરજો, પણ બંધારણને ના જતું કરતા, એવી વિનંતી કરવા માટે આવ્યો છું. આજે આ સમાજ ધારે તે કરે છે. એક વખત ટોટાણામાં પૂજ્ય સદારામ બાપા બ્રહ્મલીન થયા એ દિવસે ટોટાણાથી માંડીને શેઠ થરા સુધી આ મારો ઠાકોર સમાજ સદારામ બાપાને શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગો થયો હતો અને આજે સમર્થન કરવા માટે આ મારો સમાજ ભેગો થયો છે. લક્ષપંતન નમન કરું છું. સમાજ આજે એક થઈ બંધારણને ફોલો કરી આવા વાળા સમાજમાં આપણા સમાજને ખૂબ મોટો ફાયદો થવા જવાનો છે. ત્યારે આપણા સમાજમાં જે નાનામાં નાનો માણસ છે, ખેત મજૂર જે માણસ છે, નાની માણસ છે અને જે કોઈ મોટો વ્યક્તિ હોય, એ બેના લગ્ન થતા ત્યારે એકલા લગ્ન ધૂમધામથી થતા હોય અને બંધારણ ધર્મગુરુઓ આ બંધારણને બધા ફોલો કરવાના છે. આજે એમનો દીકરો હોય, મારો દીકરો હોય કે એમનો અન્ય દીકરો હોય, આ બંધારણને ફોલો કરવા માટે આજે એમને જે નિયમ લાગુ પડે એ નિયમ તમને લાગુ પડે અને એ જ બંધારણ કહેવાય સાહેબ. એટલા માટે આપ મોટી સંખ્યામાં આ બંધારણ ભેગું કરવા માટે ત્યારે આપ સૌએ આ બંધારણ સદારામ બાપાના નામે ફોલો કરજો.
હેતલબેન ઠાકોર, પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત પાટણ, પાંચ મિનિટ માટે એમની અનુકૂળતા અને ઈચ્છા હોય વિનંતી કરું કે એમનો શુભેચ્છા સંદેશો ટૂંકમાં પાઠવશે.
પ્રમુખ છે ભાભરનો, તેર તાલુકાનો,
પાંચ મિનિટ.
ભાભર તાલુકાનો તેર.
બોલો સદારામ. ધરા પર એક સમાજના નવા એક સમાજના નવા બંધારણને જ્યારે અમલમાં મૂકી રહ્યું છે ત્યારે સમાજના તમામ આગેવાનો એમાં બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા, પૂર્વકનો આભાર માનું છું. સાથે જ સમાજમાંથી કુરિવાજો, વ્યસનો ને છોડી સમાજ એક શિક્ષણ એવા યથાર્થ પ્રયત્નો આપણા સમાજના આગેવાનો જે
એન્ડ સ્ટાર્ટ આ એન્ડ સ્ટાર્ટ લખેલું હતું એ ના દબાવે એનું એન્ડ એટલે ફરીથી આગળથી ચાલુ હતું એટલે.
બંધારણની વાત હોય અને આપણા સમાજની દીકરી બેન શ્રી ગેનીબેન ઠાકોરે જ્યારે બંધારણની વાત લઈને નીકળ્યા હોય અને સમસ્ત સમાજના આગેવાનો એની અંદર સુરથી સુર મિલાઈ અને ખભેથી ખભો મિલાઈ બંધારણને જ્યારે અમલમાં મૂકવા જઈ રહ્યા છે, ત્યારે આવો આપણે બધાએ સૌ સાથે મળી અને આપણા બંધારણને અમલમાં મૂકીએ અને આવનારા સમયની અંદર સમાજ એક શિક્ષણની દિશા તરફ આગળ વધે એવા પ્રયત્ન કરી આપ સૌનો હૃદયપૂર્વકનો આભાર.
હમ હમ.
આભાર. બેન શ્રી પૂર્વ પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત બનાસકાંઠા, નાગરજી ઠાકોર, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય શ્રી રાધનપુર. વિનંતી કરું છું પાંચ મિનિટ માટે એમનો શુભેચ્છા સંદેશો થશે. આપણી વચ્ચે જગદીશભાઈ ઠાકોર સાહેબ, પૂર્વ સંસદ સભ્ય પધારી ચૂક્યા છે, એમનું હાર્દિક સ્વાગત છે.
દેખાય છે ને.
આદરણીય નાગરજી ઠાકોર સાહેબ, પૂર્વ ધારા સોરી પૂર્વ ધારાસભ્ય શ્રી રાધનપુર.
ઓગળ મહારાજ કી. કેમ આમ? ઓગળા મહારાજ કી, સદારામ બાપુ કી, સદારામ બાપુ કી, ક્ષત્રિય સમાજ કી, આજ કે આનંદ કી, જગ્યા ભોમની. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે ચાર જિલ્લાના જ્યારે ઠાકોરની ઉપસ્થિત હોય ત્યારે આપણે બધા
ગોટો કે બાર.
કેટલા પુણ્યશાળી હોઈએ.
એ દાદા દાદા
આ જે જે આયા હોય બધા ખૂબ ભાગશાળી. કે આજે સમાજનું બંધારણ થવાનું, આપ બધા જાણો, ખૂબ કુચ રિવાજો છે.
આ ખોલ બોલ નહીં પાવું યાર.
આપની જોડે ભીખ માગવી છે, ભીખ. કોઈ માગણ માણા આવે, ભીખ માંગે.
તો પાવો તો પાવો
આજ મારે સમાજ જોડે ભીખ માંગવી છે અને કોઈને સલામ નથી કરી, આ સમાજને સલામ કરું, સલામ સલામ. ભીખ ઈ માંગવી છે કે જે દારૂ જ્યાં પીતા હોય ને દારૂ જ્યાં વપરાતો હોય ને જ્યાં દારૂ ઉતારતા હોય ત્યાં એ મને અર્પણ કરો. અહીંથી સોમનાથ જઉં,
પાંચસો મણની શિલા પથ્થરની લઈ એમાં બાંધી એક હજાર ફૂટ આ શિલાને પધરાવી દઉં દરિયામાં. કોઈ દી દારૂ ઉપર ના આવે, જિંદગીભર આ દારૂ ના આવે એવી આપને જોડે ભીખ માગું છું. નાની નાની દીકરી, તમારી મારી દીકરીઓ રંધાશે દારૂમાં. દીકરાઓને કોઈ કાબુમાં નથી રહેતા. આપને વિનંતી, પોતે પોતાના ગામમાં બંદોબસ્ત કરે, પોતે પોતાના ગામમાં બંદોબસ્ત કરે, આ કાયદો નહીં તૂટે. ખૂબ મજબૂત કાયદાને કરીએ. આ કાયદાને કોઈ જાકારો ના આપે. આ કાયદો તમારા માટે ને મારા માટે છે, કરોડોપતિ હોય કે ગરીબ હોય, આ બધાના માટે કાયદો છે. આપણે બધા આ કાયદાને વધારી લઈશું, આ કાયદાને અપનાવી લઈશું. આ કાયદો આપણા ભાવસંગભાઈ વરણા મુકામે કર્યો તો બધાને ખબર હશે. અને આ બીજી વાર આ આજે સમાજ મળીશ. ખૂબ ખૂબ ધન્યવાદ કરી આટલું કહી બધાને રામ રામ કહી અને મારી વાતને પૂરી કરું. પણ વરણાવાળી માં ખોડિયારની જય બોલાવું. ખોડિયારનો ભોપો હું નથી, પણ ખોડિયારનો ભગત છું. એટલે વરણામાં માં ખોડિયારની આ બધા જય બોલજો, જોરદાર એવો સાથ કરી બોલો ખોડિયાર માત કી. ખૂબ ખૂબ ધન્યવાદ.
આભાર આદરણીય નાગરજી ઠાકોર સાહેબ. કલોલના પૂર્વ ધારાસભ્ય આદરણીય બળદેવજી ઠાકોર સાહેબને વિનંતી કરું છું કે શુભેચ્છા સંદેશો પાઠવે. અને વક્તાઓનો આભાર કે પાંચ મિનિટ કીધી છે અને ચાર મિનિટમાં પૂરું કે પૂરું કરે છે. તાળીઓ પાડો બધાય. આદરણીય બળદેવજી ઠાકોર સાહેબ.
બોલો સદારામ બાપા કી, ઠાકોર સમાજ કી. ઓગણ મુકામે પાટણ અને બનાસકાંઠા જિલ્લાના તમામ ઠાકોરો અહીં ભેગા થયા છે, ત્યારે ડાયસ પર તમામે તમામ સૌ મહાનશ્રીઓ, ડાયસ પર બેઠેલા તમામે તમામ સમાજના સૌ આગેવાનશ્રીઓ, મોટી સંખ્યામાં ઉપસ્થિત તમામે તમામ મારા સમાજના સૌ વડીલો, યુવાન દોસ્તો, વાલી માતા અને બહેનો, આજે આ સમાજનું નવું બંધારણ જવા માટે થઈ રહ્યું છે અને સાથે સાથે વિનંતી પણ કરું છું કે આ બંધારણ આ બે જિલ્લા પૂરતું નહીં પણ સમગ્ર ગુજરાતમાં વસતા તમામે તમામ ઠાકોરો પૂરતું પૂરતું બને એવી પણ આ તબક્કે બધાને વિનંતી કરું.
પંદર ટકા, પંદર ટકા. જો રોજો કે તબીબ છે. અમારે આવે છે.
અહીં બેઠેલા આગેવાનોને વિનંતી કરું છું કે આ સમાજનું બંધારણ પેલા આપણે બધાએ પાળવું પડશે અને આપણે બધા જો આ સમાજનું બંધારણ પાળતા થશું તો સામાન્ય માણસને, સામાન્ય ગરીબ, આપણા કોઈ પણ સમાજને તો બંધારણમાં રહેવું જ છે.
હમ બે હજાર બે હજાર બે હજાર લેવા તારા સારું.
એટલા માટે વિનંતી કરું છું કે આ બંધારણ એ સમયની માંગ છે.